एक भी दिन मैंने नहीं देखा भाई, एक भी दिन मैंने नहीं देखा। हाँ, मेरे को दिखाओ, मेरा नंबर है तुम्हारे पास, मेरे को फोन करिए। पूछने का कोई सवाल नहीं है, कोई चीज तुम्हारे को नड़ता रहे, मेरी बात सुनो, मेरी बात सुनो। हम यहाँ ही रहते हैं, तुम यहाँ रहते हैं, सामने तुम्हारे को कोई नड़ता रहे, तुम 50 बार हमारे
यार, मैं क्या बोला कि तुम मुझसे बात कर लो, मैंने कहा तुम्हारे को गाली गलौज करके मैं
આ વિસ્તારનું નામ શું છે ને અહીંયા તમારો શું વિરોધ છે?
આ વિસ્તારનું નામ મેમન કોલોનીની અંદર શિવમ સોસાયટી છે અને અમારું વિરોધ છે કે અહીં નાળાની ઉપર કાચું નાળું છે, એની ઉપર જીઈબીવાળા ડીપી નાખી રહ્યા છે, જે હેવી ડીપી આવશે અને અહીં ઓલરેડી કમર સુધીનું પાણી ભરાય છે અને આ પાણીનો નિકાલ નાળામાં જ થાય છે. એટલે જ્યાર સુધી પાણી ના ઉતરે ત્યાર સુધી જીઈબીવાળા પાણીમાં ઊભા રહીને કામ ના કરી શકે, એટલે અમારી લાઇટ બંધ થઈ જાય અને કાલ ઉઠીને આ ડીપી જે નાળાની ઉપર બનાવેલી છે તો એ કાચું ફાઉન્ડેશન હોવાથી પૂરું ડીપીનું ટાવર પડશે તો એ અમારા ઘરને અને આજુબાજુના રહીશોના ઘરને નુકસાન કરશે. એટલે અમારી જીઈબીને રિક્વેસ્ટ છે કે ભાઈ, તમારે ડીપી નાખવી છે તો બીજી કોઈ જગ્યા સિલેક્ટ કરીને નાખો. નાળા જેવી જગ્યા ઉપર કે જ્યાં ઓલરેડી પાણી ભરાયેલું રહે છે 3-3 ફૂટ, 5-5 ફૂટ, એવી જગ્યાએ ડીપી રાખો તમે તો કાલ ઉઠીને પછી ડીપી પાણીમાં પલળે અને કોઈ જાતનું બ્લાસ્ટ થાય તો એની જિમ્મેદારી કોણ લે? હાલ ભાંડવાડા વારસિયા વિસ્તારમાં આવી જ પ્રકારની સમસ્યાઓ છે કે જ્યાં પાણી ભરાય છે તો પહેલાં જીઈબીવાળાએ જઈને ડીપીમાંથી લાઇટ બંધ કરી દેવી પડે છે ને આજુબાજુના રહીશોને બે બે દિવસ સુધી લાઇટ નથી આવતી, જ્યાર સુધી પાણી ના ઉતરે ત્યાર સુધી. તો અમારી રિક્વેસ્ટ છે, જે એન્જિનિયર સાહેબ છે, પાટીલ સાહેબની જોડે લગભગ કામ છે, તો એમને રિક્વેસ્ટ છે કે તમે એવી જગ્યાએ ડીપી નાખશો કે જ્યાં પહેલાંથી જ પાણી ભરાય છે, નાળું છે, કાચું નાળું છે, એવી જગ્યાએ તમે ડીપી મૂકશો અને પછી પાછળથી એ ડીપી પડી જશે કે પાણીમાં ડૂબશે કે પાણી ભરાશે તો જીઈબીવાળા પાણીમાં ઊભા રહીને કામ કરશે? પછી એ તે સમયે એવું કહેશે કે પાણી ઉતરે ત્યાર પછી કામ થશે. તો અમારી રિક્વેસ્ટ છે કે આવી જગ્યાએ ડીપી ના મૂકો, ડીપીની જગ્યા બદલી નાખો, એ અમારો વિરોધ છે.
શું નામ તમારું?
મારું નામ ઝુબેરભાઈ દવાવાળા.